જય માતાજી, જય હિન્દ, જય ભારત. આ વિડીયો પ્રકાશ વણોંદિયાના જે સબૂતના તૌર ઉપર એક હું તમને એક મારી પાસે પડેલો એક જૂનો વિડીયો છે અને તમે બધા એમ કહો છો કે તમારી પાસે સબૂત શું છે, પ્રકાશ વણોદિયાને તમે ખોટું કહો છો, એટલા માટે હું આ એક વિડીયો જાહેર કરું છું અને વિડીયો મૂકું છું. અને તમે આ જે વ્યક્તિ છે એ શમશાનમાં જઈ અને કેટલી હદે આને krurta કરી છે આ સમાજ ઉપર, આ પરિવાર ઉપર, તે આખા સમાજને શમશાનમાં જઈ અને ધા નાખવી પડી. એટલી હદે krurta કરી કે આ માણસ મરવા તૈયાર થઈ ગયો માણસ, અને આ આખો પરિવારને લઈ અને શમશાનની અંદર આ રીતે મરવા અને આખા પરિવારને દેવસા લેવા તૈયાર થઈ ગયો, અને ફક્ત ને ફક્ત આ પ્રકાશ વણોદિયાના કારણે. આ એટલો દુઃખી પરિવાર તમે આ વિડીયોમાં જોવો તમે, અને એટલો krurta કરેલી છે આ સમાજ ઉપર અને આ પરિવાર ઉપર. આ માણસને તમે આ વિડીયો જોતા પછી તમે જે તમને લાગે યોગ્ય એ તમે રસ્તો લેજો, બાકી આ રસ્તો લેવો પડશે અને આ સમાજને જાગૃત કરવું પડશે. આવા આવા કિસ્સા કેટલા કેટલા કરીને બેઠો છે, ઘણા બધા પરિવાર આ માણસે બરબાદ કરી નાખ્યા છે. તમે જોવો આ વિડીયોમાં તમારું દિલ દહેલી જાહે આખું, અને દિલ તમારું હલ્લી જાહે કે આ krurta કેટલી હશે આ પ્રકાશ વણોદિયાની, કે આ સમાજને શમશાનમાં જઈ અને આખા પરિવારને ત્યાં ધૂળના બુકડા ભરવા પડે અને એને હાથ બતાવવા માટે શમશાનમાં જઈ અને આ રીતે ક્રૂરતાનું આખો ભાગરૂપે આ સમાજને આ રીતે આ બધી વેઠું સહન કરવી પડે છે. તમે જોવો આ વિડીયોમાં.
અમારે પારિયામાં કે દેવીમાં જો અમારો હાથ હોય, કહાનિયામાં હું આવ્યો છું હાથ ખોટ કરવા કે મારી મેં અમારો હાથ હોય તો મારા પાંચ વસ્તારના મારી આમ તો મોઢું જોવા દેતી નહીં, ને કે અમારું ખોટું નામ દીધું પ્રકાશ વરંડિયાને અને અમારું નામ બદનામ કર્યું, તો મારી આમ જો જે અમારી સારી કરી તો એનો હગર ના લેતી, મારી હગર મુકતી નહીં, એના ઘેરે માર મારા ને કે હાચું લાય જો, ને કે આ શીશો દીધો છે, આ શીશો દીધો છે, સાચું કરે અહીંયા ખોટું કર. મારી મહાનની દેવી આ હાનિયામાં બેઠો છું, જોઈ લો. અને આ મારા પાંચ વસ્તાર લઈને બેઠો, મારા 500 વસ્તાર લઈને, આ મારું આખું ફેમિલી લઈને. આ ખોટું પણ આ દુશ્મનીના હાથે બોલ.
અમે જો શીખવાડ્યા હોય કે કોઈને પારિયામાં હાથ હોય કે દેવીમાં હાથ હોય તો આ મહાનની દેવી અમારા વસના વાયા જાજે, નકર પ્રકાશ વણંદિયાનો શેદો ના મેલતી અને એને શીખડાયા વાળાને પણ શેદો ના મેલતી.
ના શીખડાયો હોય તો
આટલી વિનંતી કરું છું, આના હાથ પેઢી સુધી એને હગલ લેવાના.
એના હગર લઈ લીજે. અને અમે અમારો હાથ હોય તો અમારો વશ કાપી નાખજે.
અમારો કોઈ હાથ હોય તો વસ અમારો કાપજે મારી નાખે.
મારી આ મહાનની દેવી આમ અમારા હગર મુક્તિ નહીં, અમારા હગર ના મુક્તિ મારી.
એ પ્રકાશ વણંદિયાનો અને પ્રકાશ વણંદિયાનો શીખવાડા વાળાનો આ શેદો ના મેલતી અને હાથ જગ સુધી એને પેઢીએ જાજે.
અને ખુદના બાપનો પાયો કાઢીને હું જઈશ, મેં નાખ્યો ને હું જાઉં.
હાથ જગ સુધી એના વાહે જાજે મારી. આનો નિયાનો નિયા નિયાનો નિયા મેં વ્યક્તિ નહીં આનો બાકી.
હા, આ ખોટું છે મારી, આ મારા ઉપર ઇનામ નાખેલો છે. હું મારી નાતને આમ તો હાથ જોડીને વિનંતી કરું છું કે સાચું ખોટું કર્યા વગર કોઈના ઉપર કાળી ટીલી ના અડાડાય.
અને હા, વિનંતી કરીશ નાથને કે હાથ કારી અત્યાચાર ન કરાય, કાળી ટીલી ન અડાડાય અને કોઈને જોયા જાખ્યા વગરનો,
અત્યાચાર નહીં, પેલા સાચું કરો, સાબુત કરો અને પછી મુકાય, પછી એના ઉપર જજમેન્ટ કરાય.
જોયા જાખ્યા વગરનો કોઈને માથે ઓલું ના કરાય, પાદરીના માથે કોઈ આરું ના નખાય.
અને અમારો હાથ નીકળી ગયો તો મારી સર્વે નાતના સામે ઘાસલટ નાખી અને હું હરગી મારો વસ્તાર હરગી જાતું.
આટલી વિનંતી કરું છું મારી નાથને, આ વિડીયો જોઈને અને તમારે ન્યાય કરવાનો છે.
પેલા સાચું કરાવો મારી, એમ કહું છું.
આ વિડીયો જોઈને વિનંતી કરવાની છે.
આ જો હું આ મહાનની અંદર આવ્યો છું, એ આ મારા 5 વસ્તાર જોઈ લો, લઈ લઈને આવ્યો છું મારી, હું લઈને આવ્યો છું, ખોટું ના હાલે. અને કરમ કરવા વાળા ભલુંમાં અને ના કરવા વાળા બહાર.
રાજુ વળંદિયાને સખડા વાળાને
હે, આવો ન્યાય છે તમારો. હા,
બોલો.
મારી નાત આ વિડીયો જોઈ અને આ વિડીયો સાંભળી તો આગળ 5 નાતની અંદર મોકલજો. તમે અત્યારે 9 નોરતા છે, તમને વિનંતી કરું છું હાથ જોડી. જો અત્યારે હાથમાં અગરબત્તી છે મહાનની દેવીની, મહાનની દેવીની અગરબત્તી છે.
નવ નોરતાની દેવી તમારા ભાઈ આવે કઈ આ વિડીયો આગળ ના મેકલો,
અને ખોટા નાના નાના વર્ષ મારી નાખે મારી, અને ભવ્ય મને મરાઈ નાખ્યો વગર ગુને, વગર ગુને વગડામાં લઈ જઈ લઈ જાય, રૂપિયા દઈ દઈને સરકારોમાં રૂપિયા દઈ દઈને મરાઈ નાખ્યો મારી. હે, રૂપિયા દે એનું ખાય એનું ખાય, અમે કોઈનું હરામનું નહીં કે રાજુલાનો કે કમુલાનો જો રૂપિયો ખાધો હોય તો મારી મહાનની દેવી મારા વસ્તાર વાય કાપી નાખજે. ના કે સમજો ખોટું નામ લેવા વાળાનો મારી શેદો ના મુકતી.
શેદો ના મેલતી.
હું તો આ કહું છું મારી, મારી.